કોંગ્રેસના નવનિયુક્ત surendranagar જિલ્લા પ્રમુખ નૌશાદભાઈ સોલંકીનો વાજતે ગાજતે ભવ્ય પદગ્રહણ સમારોહ યોજાયો હતો. કોંગ્રેસના ચાર દિગ્ગજ નેતાઓ સહિત અગ્રણી આગેવાનો અને મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. surendranagar જિલ્લામાં ઘણા સમયથી કોંગ્રેસમાં આગેવાનો ન હોવાથી કાર્યકારી પ્રમુખથી જિલ્લા સંગઠનનું કામ ચલાવવામાં આવતું હતું, ત્યારે પ્રદેશ મોવડી મંડળ દ્વારા જિલ્લામાં સંગઠનને મજબૂત બનાવવા જિલ્લાના નવા પ્રમુખ તરીકે નૌશાદ સોલંકીની નિમણૂક કરાઈ હતી, જેમનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો. જ્યારે પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે અંગ્રેજોએ લૂંટેલો આ દેશ કોંગ્રેસને જ્યારે મળ્યો ત્યારે સોયથી લઈ એરોપ્લેન બનાવતો તથા ઘઉં આયાતમાંથી નિકાસ કરતો સિત્તેર વર્ષમાં કોંગ્રેસે કર્યો છે. surendranagar શહેરમાં સરકારી હોસ્પિટલ છે પણ પૂરતા ડોક્ટરો નથી, ટેક્સટાઇલ પાર્ક પણ ન મળ્યો નથી. આ સરકારે ચૂંટણી ટાણે વાયદા ઉપર વાયદા કર્યા પણ ઝાલાવાડ વાસીઓને કાંઈ આપ્યું નહીં.
જિલ્લાના વતનીઓનો ખૂબ જ પ્રેમ અને સહકાર કોંગ્રેસ પાર્ટી સાથે છે. આપે જોયું કે આ ખૂબ વિશાળ હોલ છે, પણ એ હોલ પણ નાનો પડ્યો, ખુરશીઓ ખૂટી પડી, નીચે શિસ્તથી અમારા કાર્યકર્તાઓએ બેઠા અને સાડા ત્રણ ચાર કલાક સુધીનો સંવાદ અમારો ખૂબ ખૂબ જ ઉપયોગી સંવાદ રહ્યો. પક્ષના કાર્યકર્તાઓની આ મહેનત, કમિટમેન્ટ અને surendranagarના જે પ્રશ્નો છે જેને ભારતીય જનતા પાર્ટીએ અનદેખી કરી છે, ત્યારે ચોક્કસ મને વિશ્વાસ છે કે surendranagar શહેર અને જિલ્લાના મતદાતાઓનો પ્રેમ અને આશીર્વાદ કોંગ્રેસ પક્ષને મળશે અને મજબૂતીથી કોંગ્રેસ પક્ષ surendranagar જિલ્લામાં આગળ વધશે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે જે એલાયન્સની વાત છે એમાં અમારે જે આપણે પક્ષ હોય કે પરિવાર હોય, સભ્ય પોતાનો અભિપ્રાય આપે, પણ પરિવાર હોય તો એમાં વડીલ નિર્ણય કરે અને પક્ષ હોય તો એમાં મોવડી મંડળ નિર્ણય કરે. એ નિર્ણય થયા પછી પરિવારનો કે મોવડી મંડળનો જે નિર્ણય છે એ એક શિસ્તબદ્ધ સૈનિક તરીકે બધા જ લોકોએ સ્વીકારવાનો હોય. અમે અમારો સ્પષ્ટ અભિપ્રાય આપી દીધો છે, અમે કહ્યું છે એ જ પ્રમાણે નિર્ણય કરે એવું ઈચ્છીએ, પરંતુ આખરે મોવડી મંડળ છે, એને બધી જ દિશાઓ, બધી જ પરિસ્થિતિનો વધારે ખ્યાલ હોય.